ભારતીય વિદ્યા ભવન્સ જી.આઈ.પી.સી.એલ. નાની નરોલીમાં સર્વધર્મ સમભાવને સમર્પિત અનોખો અવસર. ભારતીય વિદ્યા ભવન્સ જી.આઈ.પી.સી.એલ. નાની નરોલી ખાતે બાવીસમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આચાર્ય વૈભવ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ જીઆઈપીસીએલ ઓડિટોરિયમમાં ત્રેવીસમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છસો ઓગણસાઠ વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્ય થીમ અંતર્ગત શાળામાં ભવ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક મહોત્સવ કાર્યક્રમની સફળતા માટે સંસ્થાના એમડી મેડમ વત્સલા વાસુદેવાએ પણ તેમની શુભેચ્છાઓ આપી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે મનીષા વાલા, આંતરરાષ્ટ્રીય કિકબોક્સર, ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે શાળાના સચિવ એપી રાવ અને સંકેત પટેલ અને તેમની પત્ની ડોક્ટર શ્વેતા પટેલ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં પિંકુ તરીકે અભિનેતા અઝહર શેખ અને તેમની પત્ની જીલ સુરતી, રાજેશ રાય, Director of P P Savani Group of School, Tejas Agarwal, Wilson University, Mumbai, mass media તરફથી ઉપસ્થિત રહ્યા હતા. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.